એ સારી સોવટનો સંદર્ભો સંદર્ભો સારી સોવટનો સંદર્ભો એ માજબકી જાલા વાડર સંદર્ભો સારી શોભા લાવ્યો માં. વારે વારે રામા દાદા વિનવે મા, દાદા વિનવે મા, મારી વિહોત માને કાજ સંદર્ભો સારી શોભા લાવ્યો માં. વારે વારે જીવન દાદા વિનવે, વારે જીવન દાદા વિનવે માં, વારે વારે જીવન દાદા વિનવે મારી સખત માને કાજ સંદર્ભો સારી સો. જહો જહો જહો.
વારે વારે કલા દાદા વિનવે માં, દાદા વિનવે માં, મારી મેલડી માને કાજ સંદર્ભો સારી શોભા લાવ્યો માં. આ મોદા રણ પર રાણા નુરાજ, રાણા નુરાજ, અમરેલી બહાદુરની રે. કડલા મેલા અડાણ આજ મારે નાણાવટી રે. કડલા મેલા અડાણ આજ મારે નાણાવટી રે. કાબિયું મેલી અડાણ આજે મારે નાણાવટી રે. કડલા મેલા અડાણ આજે મારે નાણાવટી રે. નથડી મેલી અડાણ, મેલી અડાણ, મેલી અડાણ આજ મારે નાણાવટી રે.
પણ ઈ સાસ્યની જગ્યામાં કાળા દાદા, હાદુળ દાદા, આમા દાદા, ભૂરા દાદા, મસરૂ દાદા, મેરા દાદા, જેમ ભુવા પડિયારની જોડ્યું હતી ને આવડી આ જગતની માલપા બા, એમ આવડી આ જગતની માલપા સરી ઢાંકણનો એક તેજ કરીને ઘનશ્યામ ભુવાનું બાવડું ચાલ્યું હોય બા. તેથી શું કહેશે? ભુવા પટિયારની જોડી રે મારો દેવીનો જુગલ, દેવીનો જુગલ, દેવીનો જુગલ રસ્યો માં, રસ્યો માં. વિહોત દેવી આવ્યા રે મારો દેવીનો માંડવ, દેવીનો માંડવ નાખ્યો. હાલો ને જોવા જાવી રે મારો દેવીનો જુગલ રસ્યો. ઓહો ઓહો ઓહો, ઈ ભુવા પડિયારની જોડું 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 જોડું, દેવીનો જુગન રચો, દેવીનો જુગન, દેવીનો જુગન રચો, દેવીનો જુગન. મુરલી વાળો કાનો બંસરી વાળો, મુરલી વાળો કાનો બંસરી વાળો, કનૈયા લાલ લાલ કનૈયા લાલે લાલે કનૈયા લાલે કનૈયા લાલે લાલે કનૈયા લાલે. દેવી નો જુગન રચો, દેવી નો જુગન રચો, દેવી નો જુગન, દેવી નો જુગન રચો, દેવી નો જુગન. જહો જહો જહો. કનૈયા લાલે લાલે કનૈયા લાલે લાલે કનૈયા લાલે લાલે કનૈયા લાલે કનૈયા લાલે લાલે કનૈયા લાલે. મોરલી વાળો કાનો, મોરલી વાળો કાનો બસરી વાળો, મોરલી વાળો કાનો બસરી વાળો. વિહોત દેવી માડી, વિહોત દેવી માડી, વિહોત દેવી, વિહોત દેવી માડી, વિહોત દેવી. માંડવ રોપ્યા માના, માંડવ રોપ્યા માના, માંડવ રોપ્યા, માંડવ રોપ્યા માના, માંડવ રોપ્યા. રામાની દેવી માડી, રામાની દેવી માડી, રામાની દેવી, રામાની દેવી માડી, રામાની દેવી. દેવી નો જુગન રચો, દેવી નો જુગન રચો, દેવી નો જુગન, દેવીનો જુગન રસ્યો, દેવીનો જુગન. જીવનની દેવી દાદા, જીવનની દેવી દાદા કલાની દેવી, જીવનની દેવી દાદા કલાની દેવી. સખત દેવી માડી, હગત દેવી માડી, હગત દેવી, હગત દેવી માડી, હગત દેવી. કનૈયા લાલ લાલ, કનૈયા લાલ લાલ, કનૈયા લાલ લાલ, કનૈયા લાલ, કનૈયા લાલ લાલ, કનૈયા લાલ. મોરલી વાળો કાનો, મોરલી વાળો કાનો બંસરી વાળો, મોરલી વાળો કાનો બંસરી વાળો. હાલો ને જોવા રે મને, હાલો ને જોવા રે માં, હાલો ને જોવા રે માડી, હાલો ને જોવા રે માં, હાલો ને જોવા રે માં. ગલાલી માંડવ રે માડી, ગલાલી માંડવ રે માં, ગલાલી માંડવ રે માં. રામાની દેવી રે દાદા, રામાની દેવી રે દાદા, હા ડાકલી આહા, હા ડાકલી આહા. એક મારા એક મારા એક મારા હૃદય કમળના ફૂલ ફૂલડા પાંચ પાકડીએ રે. એક મારા એક મારા એક મારા હૃદય કમળના ફૂલ ફૂલડા પાંચ પાકડીએ રે. માના નવરંગા માંડવ નાખ્યા, માના નવરંગા માંડવ નાખ્યા, માના ફૂલડા માંડવ નાખ્યા, ફૂલડા પાંચ પાકડીએ રે, પાંચ પાકડીએ રે. પણ ઈ મારી પાવાની દેવીને એક ઝૂલણું ગાવાની ફરમાશ આવી છે વાલા. હા, પણ મોજમાં રહેજો. તેથી શું કહે છે? એ રાણી મંગળ બોલાવે બોલ મારા બાળા, બોલ મારા બાળા, રાજા દેસળ બોલાવે બોલ મારા બાળા. રાણી મંગળ બોલાવે બોલ મારા બાળા, રાજા દેસળ બોલાવે બોલ મારા બાળા. પવની દેવી બોલાવે બોલ મારા બાળા, દેવી કાલુ બોલાવે બોલ મારા બાળા.
એ પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો રે, વાગ્યો રે, મારી પાવાની દેવીનો પાવો વાગ્યો માણારા, વાગ્યો માણારા. પાવો વાગ્યો મઢડામાં નણદલ બઈ મન મોયું ડાકલામાં. પાવો વાગ્યો મઢડામાં નણદલ બઈ મન મોયું ડાકલામાં. એ બાજો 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 બાજો. પાવો વાગ્યો મઢડામાં નણદલ બઈ મન મોયું ડાકલામાં. મતના મુંગટ આપું તું બોલ મારા બાળા, મતના મુંગટ આપું તું બોલ મારા બાળા. પાવો ડુંગરી આપું તું બોલ મારા બાળા, પાવો ડુંગરી આપું તું બોલ મારા બાળા. પણ ઈ સાયલાની જગ્યામાં મારા બાપ ભગવાન લણદાની મેલડી કહેવાય, એને યાદ કરવી છે તારે. એ મૈયારણ બની જગતની માલપા જેદી જગતની માલપા જેદી સંદળ ભેંસ બળજબરી કરી લઈ ગયા ને રજવાડાની માલપા, તેથી મારા બાપ ભગમાલનું ઓશિયાળું વાહોડું પડી ગયું. કુંડલાના વીડમાં જઈ રતન માને કે મારી દેવી નો રહી બાપ, હવે મારે જીવવું જીવામાં જવે રાત બાપ. તેથી એમ કહેવાય છે પોતાની માં જેઠીમાં રતન કરે એક દી તારી સંદણ ગઈ તને મેલડીને સારું લાગ્યું છે, પણ એક દી મારો ભગમાલ ગયો. તેથી આવીને ઊભી રહી મારી જેઠડી રતન કરીશ ને હવાનો હવા પોર દી સડે, તારી સંદણ લાવું તારો ભગમાલ લાવું, પણ જો ભેળું વળતર ન લાવું ને તેથી મને ભગમાલ અણદાની મેલડીના ખોટ લાગી જાય. તેથી મયારણનું રૂપ લઈને દૂધના બેડા લઈ હાલી નીકળે મારા બાપ ભગમાલને દૂધ પાવા. તને હવાનો હવા પોર દી સડે, રાજમાં રાણીયું ધૂણાવું, ઘોડા હણમાં ઘોડા ધૂણાવું, અને ઘોડિયાની માલપા જો સો સો મહિનાના બાળા ન ધૂણાવું ને તેથી મને મેલડીના ભગમાલ અણદાની મેલડીના ખોટ લાગી જાય બાપ. તેથી હાલી નીકળી. પણ કેમ એ મૈયારણ બની રે ગોવાળણ બની રે દૂધ પાવા હાલી રે ભગવાનની દેવી. એ માથે દૂધના બેડા રે બોગણી લીધી રે દૂધ પાવા હાલી રે ભગવાનની દેવી. દૂધ પીલે મારા પગ માલા હું મેલડી મૈયારણ બની ગોવાળણ બની માં બની માં. દાદા ભગવાનની દેવી કે વાણી, દાદા યણદાની દેવી કે વાણી, માતે જેઠીની દેવી કે વાણી. દૂધ નથી પીવા મારી દેવી હોય તો મારી સંદણ લાવે મારી ભેળી હાલે, લાવે મારી ભેળી હાલે.
દૂધ ખારા લાગે, ખારા લાગે, એ દૂધ ખારા લાગે, એ દૂધ મોળા લાગે, એ દૂધ વખ લાગે, એ મારી દેવી નથી, એ મારી દેવી નથી, એ મારી દેવી નથી રે, મારો ધણી નથી, એ મારી દેવી નથી રે, મારી દેવી નથી, એ મારી દેવી નથી રે, મારી દેવી નથી રે, મારો ધણી નથી, એ મારી દેવી નથી. દેવા મેળો માનો, દેવા મેળો માનો, દેવા મેળો એ રે મેલડી દેવી, રે મેલડી દેવી. નાતા મેળો માનો, નાતા મેળો માનો, નાતા મેળો એ રે મેલડી દેવી, રે મેલડી દેવી. લીલા ને જમાના, લીલા ને જમાના, પીળા ને જા માયા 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 માયા. આજ મારી દરિયાની દેવી ના લીલા ને જા, આજ મારા કાવર ધણી ના રે લીલા ને જા. લીલા ને જમાના, લીલા ને જમાના, પીળા ને જા માને માને માને. આજ મારી દરિયાની દેવી ના લીલા ને જા, આજ મારા કાવર ધણી ના રે લીલા ને જા. હા, મારી માં ભટ્ટુની દેવી ભલે, મારી માં ભટ્ટુની દેવી ભલે.
હાલો જોવા માને, હાલો જોવા માને, હાલો જોવા, એ લેવી હોય તો દેવી, લેવી હોય તો દેવી. એ રે.